સદગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ જાતિ અનામતને લઈને મોટું નિવેદન આપ્યું છે. જી હા દર્શક મિત્રો, છેલ્લા કેટલાય દિવસથી ગૃહમંત્રી અમિત શાહે આપેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપરના નિવેદનને લઈને દેશભરમાં વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ બાદ હવે બસપા સુપ્રીમો માયાવતીના આવાહન પર બસપા આ મુદ્દે દેશવ્યાપી આંદોલન પણ કરી રહી છે. એસસી, એસટી, ઓબીસી ના લોકો પણ હવે રોડ પર ઉતરી આવ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની પણ માંગ કરી રહ્યા છે. ત્યારે આ દરમિયાન જ્યોતિષ પીઠાધીશ્વર સદગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ જાતિ અનામતને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે અનામત પ્રથા માત્ર 10 વર્ષ માટે જ બનાવવામાં આવી હતી. બાબા સાહેબ ક્યારે ઈચ્છતા ન હતા કે લોકો તેમના જીવનભર આરક્ષણની ચુગાલ સાથે રહે, પરંતુ તેના અમલના 78 વર્ષ બાદ પણ લોકો તેની સાથે જોડાયેલા રહે છે. આનો અર્થ એ થયો કે બાબા સાહેબ આંબેડકર નિષ્ફળ ગયા છે કે પછી આંબેડકરવાદીઓ નિષ્ફળ ગયા છે?